અત્યારના મહત્વપૂર્ણ સમાચાર. સુરતની અંદર લોકસભા 2024ની ચૂંટણીમાં જે સપાટો બોલી ગયો, બિનહરીફ જાહેર થઈ ગઈ સુરતની બેઠક. નિલેશ કુંભાણી સતત ને સતત ગાયબ ચાલી રહ્યા હતા અને હવે 5 દિવસ પછી નિલેશ કુંભાણીનો વિડીયો પ્રથમવાર સામે આવી રહ્યો છે. સંદેશ ન્યૂઝ પર આ વિડીયો અમે આપને બતાવી રહ્યા છીએ. નિલેશ કુંભાણીએ કોંગ્રેસના માથે ઠીકરું ફોડ્યું છે. વિડીયોની અંદર નિલેશ કુંભાણીએ આરોપ લગાવ્યા છે કે કોંગ્રેસના નેતાઓ મારી સાથે રથમાં બેસવા તૈયાર નહોતા. કોના ઈશારે આ નેતાઓએ મારા ઘર પર વિરોધ કર્યો? હું છેલ્લે સુધી મોવડી મંડળના સંપર્કમાં હતો. પિટિશન દાખલ કરવા માટે અમદાવાદ જવાનો હતો. બૂથની માહિતી પણ કોંગ્રેસના નેતાઓ નહોતા આપતા, તેવો ઉલ્લેખ આ વિડીયોની અંદર કરવામાં આવ્યો છે. નિલેશ કુંભાણીનો કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો હતો, ગાયબ હતા અને હવે નિલેશ કુંભાણીનો વિડીયો સામે આવ્યો છે.